ડભોઈ ખાતે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલનું ઉદઘાટન કરતા મુખ્યમંત્રી ડભોઈ એક નાનું પરંતુ સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ શહેર આજે શિક્ષણના ક્ષેત્રે નવો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે ગ્રામીણ વિદ્યાર્થીને મેટ્રો સિટીના સ્તરનું શિક્ષણ પ્રદાન કરવાના ઉદ્દેશ સાથે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલનું ભવ્ય ઉદઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું આ ઐતિહાસિક પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ડભોઈ નગરપાલિકા પ્રમુખ તેમજ શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે ગુરુકુલના દીર્ઘદ્રષ્ટા અને સર્વજીવ હિતાવહની ભાવના ધરાવતા શ્રી કેપી સ્વામી તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓને પ્રાચીન વેદો વેદાંતો શાસ્ત્રોનું જ્ઞાન અને આધુનિક શિક્ષણનું સનાદન કરી તેમને નૈતિક મૂલ્યો અને સંસ્કારો સાથે સશક્ત બનાવવાનો છે આ ગુરુકુલ વિદ્યાર્થીઓને શૈક્ષણિક જીવનના અમૂલ્ય સિદ્ધાંતોને આત્મસાત કરવાની પ્રેરણા આપશે આજરોજ ડબ્બો એટલે કે દર્ભાવતી કાકે સ્વામિનારાયણ ગુરુકુલનું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું ભાવનગરના કેપી સ્વામી દ્વારા સંચાલિત આ ગુરુકુળ છે ભાવનગરમાં પણ અનેક શૈક્ષણિક સંસ્થાઓ એમના વર્પણ રીતે કામગીરી કરે છે આજના પ્રસંગે નૌતમ સ્વામી બાપુ સ્વામી સહિત અનેક સંતગણો ઉપસ્થિત રહ્યા સાથે જ ભાવનગરના ધારાસભ્ય પૂર્વ પ્રદેશ પ્રમુખ પૂર્વ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા આ વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ હસિકભાઈ પ્રજાપતિ મહામંત્રી બ્રહ્મભ સાહેબ જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન ડભોઈ નગરપાલિકાના પ્રમુખ નગરના પ્રમુખ તાલુકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ સહિત આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં સંતોના પણ આશીર્વાદ આજે અહીંયા પ્રાપ્ત થયા હતા આ ગુરુકુળ ડભોયને બદલે દર્ભાવતી ગુરુકુળ તરીકે ઓળખાય એને માટે મેં મંચ પરથી પ્રસ્તાવ મૂક્યો હતો અને કેપી સ્વામી નૌતમ સ્વામી સહિત તમામ સંતોએ પણ આને મંજૂરી આપી છે અને એ ગુરુકુળ હવે દરભાવતી સ્વામિનારાયણ ગુરુકુળ તરીકે ઓળખાશે એનો અમને વિશેષ આનંદ છે કારણ કે ડભોઈને દર્ભાવતી નામ આપવાનો ઠરાવ નગરપાલિકાએ પણ સર્વાનુમતે કર્યો છે તાલુકા પંચાયતે પણ સર્વાનુમતે કર્યો છે ને આગળ સરકારમાં મોકલવામાં આવ્યો છે ત્યારે હવે આ ગુરુકુળ પણ ડબોઈને બદલે દર્ભાવતી તરીકે ઓળખાશે અને સંતોએ જ્યારે એને સ્વીકાર્યું છે ત્યારે હું એ તમામનો દિલથી આભાર માનું છું અને આ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા જે તીમાં શિક્ષણ માટેની થોડીક ખામી રહી ગઈ હતી એ ખામી પરિપૂર્ણ થશે અને અહીંયાથી જે લોકોને શિક્ષણ માટેની જરૂરિયાત સંસ્કાર સાથેનું શિક્ષણ આ ગુરુકુળ દ્વારા પૂરું પાડવામાં આવશે એવી એમની પાસે અપેક્ષા છે જય સ્વામિનારાયણ આજ રોજ તારીખ નવ છ બે હજાર પચીસના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીનું માંગલ્ય પ્રવેશ ઉદ્ઘાટન મહોત્સવ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ કાર્યક્રમ સંપન્ન થયો આજના દિવસે મારે આપ સૌને એટલી જ વિનંતી છે કે પૂજ્ય કેપી સ્વામીજીના નેતૃત્વમાં ભાવનગરની અંદર કેજીથી લઈ અને પીજી સુધીના લગભગ પચીસેક હજાર જેટલા વિદ્યાર્થીઓ તો શિક્ષા અને સંસ્કાર સાથેનું એજ્યુકેશન મેળવી રહ્યા છે એ સંસ્થાએ તો આ ભારતને ગુજરાતને સારા સારા અધિકારીઓ આપ્યા સારા ડોક્ટરો આપ્યા સારા એન્જિનિયરો આપ્યા છે જે કેપી સ્વામીજીની એક વિશાળ દીર્ઘ દ્રષ્ટિ એમને એવો સંકલ્પ થયો કે દરભાવતી એક પ્રાચીન નગરી છે અને આ નગરીમાં પણ ભાવનગરની એક ભગીની સંસ્થા આ કામ કરવા માટે ઉત્સુક હતી અને સ્વામીજીએ આજથી બે વર્ષ પહેલાં જ અહીંયા ખાતમુહૂર્ત કર્યું અને ટૂંકા ગાળામાં આપ સૌ પત્રકાર મિત્રો જોઈ શકો છો કે એટલું સુવિધા સંપન્ન અને તમામ ક્લાસરૂમ જે ડિજિટલ ક્લાસરૂમ પેનલ બોર્ડથી જે વિદ્યાર્થીઓ ભણશે એ આ વિસ્તારનું એક ગૌરવ ગણાશે સાથે જ ક્વોલિફાઈડ સ્ટાફ સ્વામીજીની ની દ્રષ્ટિ હતી કે સારા ક્વોલિફાઈડ ટીચરો એમાં આપણે ગુજરાતમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે સર્વાંગી વિકાસ થાય એના માટેનો પ્રયાસ કર્યો છે આજુબાજુના વસ્તા ગામડાના નાના નાના દરેક ગામોના લોકો સજ્જનોને મારી વિનંતી છે કે આ સંસ્થાનો જેટલો લાભ લઈ શકાય એટલો બધા લે અને કેપી સ્વામીનું જે વિઝન છે એની અંદર આપ સૌ